DNTV, a leading local news channel of Vadodara.
કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે વહેલામાં વહેલી તકે સરકાર દ્વારા સર્વે હાથ ધરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. વડોદરાના વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતા વધી છે. ભારે પવન સાથે વરસાદને કારણે ખેડૂતોને ખેતીમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. કમોસમી વરસાદ અને વાવાઝોડાએ ખેતરોમાં તારાજી સર્જી છે. છાણી, સોખડા, મોતિયાપુરા, લાલજીપુરા, મિરસાપુરા ગામમાં કેળાના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત ઉપર પાણી ફેરવી નાખ્યું છે. ત્યારે વહેલી તકે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ખેતરમાં આવ્યો તો પેલા કેળાના પાકને નુકસાન થયું. જો, પહેલાં હું સોખડા હતો, હવે આ હું છાણી આવી ગયો. ખેડૂતોની સરકાર સામે ગુહાર.
અમારે પાક કેળોનો છે અને લગભગ 50-60 ટકાનું નુકસાન થયું છે. લગભગ 3000 પ્લાન્ટમાંથી 700-800ની ઉપર પ્લાન્ટ જમીનદોસ્ત થઈ ગયા છે, જેનું પાક લેવાની તૈયારીઓ હતી. હવે એમાં 50-60% જેટલું નુકસાન તો થઈ ગયું છે. હજુ જો અમારા ખર્ચા પેટેના પૈસા જો અમે એનું ફળ લીધેલું નથી. જો હવે આવી રીતે થાય તો ખેડૂત ક્યાં જાય? હવે ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો આવે એવી પરિસ્થિતિઓ થઈ છે. તો સરકારશ્રીને અમારી એવી અપીલ છે કે ભાઈ, આ વહેલામાં વહેલી તકે સર્વે કરાવો અને સારામાં સારું ખેડૂતોને, દરેક ખેડૂતને આ વળતર મળે તો ખેડૂતો આપશ્રીને પણ ધન્યવાદ આપી શકે. એટલે બસ આ જ અપીલ છે અમારી.
કેળાનું વાવેતર કર્યું હોય, કેટલા ટાઈમથી તમે એની પાછળ મહેનત કરતા?
આમાં કેળાનું કેવું હોય છે કે ગયા છઠ્ઠા મહિનામાં રોપેલી 2023માં, તો આજે આ છઠ્ઠા મહિનાના 2024માં એનો પાક લગભગ એક વર્ષનું આ તૈયારી હોય છે. આમાં ફળ એક વર્ષે જ તૈયાર થઈને આવે. એમાં એક વર્ષ સુધી અમે જે મહેનત કરી હોય 17-18 રૂપિયાનો પ્લાન હોય છે. હવે એની પાછળ ખાતર નાખો, આ નાખો, એટલે લગભગ આ અમારે લગભગ આની અંદર આ 3000 પ્લાનમાં લગભગ 2થી 3 લાખ રૂપિયાનો ટોટલ ખર્ચ આવે. હવે આમાં ખર્ચામાં હવે અમારા એ 3 લાખ આવતા સુધી તો અમને કશું મળે જ નહીં આમાં. એની જગ્યાએ હવે એ જો એ 3 લાખ તો ઠીક, પણ હવે આમાંથી અમારે લાખ રૂપિયાનું કેરું થવું અઘરું છે અત્યારે. એટલે આટલા બધો પ્લાન પડી ગયો એટલે આમાં કહેવું જ શું, આ તો ખેડૂતની પરિસ્થિતિ અત્યારે એવી છે કે એ કોઈને કહી બી ના શકે ને લઈ બી ના શકે. એટલે મતલબ કે ખેડૂતને દર વખતે ભોગવવાનો જ વારો આવે છે. પણ સરકાર જો આમાં ધ્યાન આપે અને સારા એવું સર્વે કરે એમના અધિકારીઓને મોકલીને, તો ભાઈ જો ખરેખર ખેડૂતોને કેટલું નુકસાન છે, જો એ જાતે જ ધરતી પર આવે તો જ એમને ખબર પડે. એટલે અમારી અપીલ છે કે ભાઈ સારામાં સારું સર્વે કરાવો, દરેક અધિકારીઓને મોકલો, તલાટી ક્રમ મંત્રી હોય, ગામના સરપંચ હોય, આવા લોકોને મોકલીને સર્વે કરાવો કે ભાઈ આપણા ગામની અંદર કેટલું નુકસાન છે, કેટલા બાજરીના પાક છે, બધું જાત જાતના લોકોનું ખેડૂતનું હોય છે. આમાં ખેડૂતને તો એક જ વાર આવું અંટોળિયું આવી જાય એટલે જય સ્વામિનારાયણ, પતી ગયું, એનું ફ્યુચર પૂરું થઈ જાય છે. એટલે સરકારશ્રીને અપીલ છે અને તમારા માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી સરકાર સુધી અમારો અવાજ પહોંચે એવી અપીલ છે.